ઉપસ્થિત આજની સભાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ બુબડિયા સાહેબ, સાર્વજનિક સેવા ટ્રસ્ટના પ્રમુખ એવા અંગારી સાહેબ, સાર્વજનિક સેવા ટ્રસ્ટના કારોબારી સભ્યશ્રીઓ, આ તાલુકામાંથી આવેલા સરપંચશ્રીઓ, તાલુકા ડેલિગેટશ્રીઓ, જિલ્લા ડેલિગેટશ્રીઓ અને રિટાયર પદાધિકારીશ્રીઓ અને આ ગામોમાંથી પધારેલા ભાઈઓ બહેનો, દરેકના રસિક પરમારના રામ રામ. જય આદિવાસી, જય આદિવાસી. મિત્રો, આજે હું તમને થોડી વાત કરીશ. આપણા સમાજના અધિકારોની વાત છે, પણ આપણા સમાજ કેમ ગરીબ છે? શિવાભાઈએ મસ્ત વાત કરી, મણિબેને વાત કરી, આપણા રિટાયર ડીએસપી સાહેબે પણ વાત કરી. પણ મિત્રો, આપણે આજે જેને પ્રતાપે આજે બોલી શકીએ છીએ, જેને પ્રતાપે આજે બોલી શકીએ છીએ, એવા લોકોને પણ આપણે યાદ કરવા પડશે, તો આપણે એમના અધિકારો તરફ જઈ શકીશું. મિત્રો, આપણે તમે પહેલા જોયા હતા કે જેનો ફોટો મૂકીને આપણે જેને દીવો કરતા હતા, એ માણસને આજે 20 વર્ષ પહેલા પણ કોઈ ઓળખી નથી શકતા કે માણસે આપણા સમાજ માટે શું કર્યું છે. એવા બિરસા મુંડાને પણ આપણે યાદ કરવા જોઈએ, કેમ કે બિરસા મુંડાએ આ દેશની અંદર અંગ્રેજો જ્યારે આવ્યા હતા ત્યારે અંગ્રેજોની સામે લડીને એમ કીધું હતું કે આ અંગ્રેજો છે એ તમે બહારના આવેલા લોકો છો અને આ દેશના માલિક તો અમે છીએ અને અમે આ માલિક છીએ, આ જંગલ અમારું છે, આ કુદરતી સંપત્તિ અમારી છે અને જે કઈ કુદરતી સંપત્તિ અમારો અધિકાર છે એ માટે જે લડો તો એવા બિરસા મુંડાને આપણે પણ યાદ કરવા જોઈએ. કેમ કે બિરસા મુંડા ન લડો તો આજે આપણે આ જમીન પરના અધિકારો આપણે નહીં મળાવો. ભારત દેશ તો આઝાદ પછી થયો છે, એના પહેલા પણ આપણો સમાજ લડતો હતો. જ્યારે તાતિયા મામા લડ્યો હતો, એ તાતિયા મામા કોને માટે લડ્યો હતો? એ આદિવાસી સમાજ માટે લડ્યો હતો અને નાની નાની ઉંમરે એમને આહુતિ આપવી પડી છે. મિત્રો, આપણે ઇતિહાસ જાણવો પડશે. બીજું કે જેમ મણિબેન કહેતી હતી કે બહેનોને આપણા સમાજની અંદર, આપણા દેશની અંદર એક બહેનોને દૂધ પીતી કરવાનો અધિકાર હતો, બહેનોનો ભણવાનો પણ અધિકાર નતો. જ્યારે જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈનું ભલું થજો, આજે એમને બહેનોને શિક્ષણ આપવાનો અધિકાર આપો અને પેલું શિક્ષણ એમને આપવું, તેમને પણ આપણે યાદ કરવા જોઈએ. તો આજે બેન છે કે મણી જેવી બેન છે, આજે બોલી શકે છે, આજે વડાપ્રધાન પણ બની શકે છે. ના કે આપણે આ દેશની અંદર બહેનોને દૂધ પીતી કરવામાં આવતી હતી અને બહેનો આગળ જઈને પણ બોલી નથી શકતી, તો એના પ્રતાપે આજે બહેનો બોલી શકે છે. એવા લોકોને પણ આપણે યાદ કરવા જોઈએ. મિત્રો, આ દેશ આઝાદ થઈ ગયો 1947 અંદર અને આ દેશનું આપણે જેમ આ અંગારી સાહેબને આપણે બધા ભેગા થઈને સમાજ જેમ સંગઠન બનાવ્યું છે, આપણા જેમ નિયમો બનાવ્યા છે, એમ આ દેશના નિયમો બનાવવા માટે આ દેશની સરકારે, આ દેશ 1947માં આઝાદ થયો પણ એનું બંધારણ હોવું જોઈએ. આ બંધારણની અંદર જ્યારે આ બંધારણની અંદર જે અધ્યક્ષ સ્થાન લેતો તેવા બાબા સાહેબ આંબેડકરને પણ આપણે યાદ કરવા જોઈએ. કેમ બાબા સાહેબ આંબેડકરે આ વંચિત સમાજ માટે ગરીબ સમાજ માટે આપણે દરેકને અધિકાર આપેલો, સમાનતાનો અધિકાર છે, સ્વતંત્રતાનો અધિકાર છે, બોલવાનો અધિકાર છે, ફરવાનો અધિકાર, એટલે આપણે બોલી શકીએ છીએ. અને મિત્રો, એ બંધારણ સભાની અંદર આદિવાસી શબ્દ માટે જે લડો હોય માણસ, આજે તમને દુઃખ સાથે મને કહેવું પડે કે બંધારણની અનુસૂચિત જનજાતિ લખી દીધી એટલે આપણે રબારીઓ, ભરવાડો, બીજા સમાજ આવીને ઘૂસી ગયા. પણ આજે આદિવાસી શબ્દ હોત તો આજે કોઈ ઘૂસી શકવું એમ ન હોત. તો એ બંધારણની અંદર એક છેડછાડ થઈ અને આદિવાસી શબ્દ માટે જ્યારે આદિવાસી માટે જે લડો તો એવા જયપાલ મુંડાને પણ આપણે યાદ કરવા જોઈએ. મિત્રો, આજે ઓ સાહેબ કહેતા હતા એમ, એક વ્યક્તિથી કંઈ નથી થતું, પણ આપણો અવાજ જ્યારે સંસદની અંદર જયપાલ મુંડાએ એમ કીધું કે તમે જે ખોટું કરી રહ્યા છો, આદિવાસી સમાજ માટે આદિવાસી શબ્દ હોવો જોઈએ, અનુસૂચિત જનજાતિ ન હોવી જોઈએ, એ માટે લડ્યો. એ માટે પણ આપણા અધિકારો આપણે જાણવા જોઈએ. મિત્રો, ખાસ ઘણા બધા વક્તાઓ છે, પણ મારે કહેવું છે કે આજે ખેડબ્રહ્મા હોય, પોશીના હોય, દાંતા હોય, આજે અંગારી સાહેબના રાહબર હેઠળ અંગારી સાહેબે એક સપનું જોયું છે કે આપણો સમાજ શિક્ષિત બને, આપણો સમાજ આર્થિક રીતે સદ્ધર બને, આપણા સમાજની અંદર જે કંઈ કુરિવાજો છે એ કુરિવાજોને આપણે બધા ભેગા થઈને કેવી રીતે એમને કુરિવાજો દૂર કરવા નથી, પણ એ રિવાજોની અંદર જે કંઈ ખર્ચાઓ છે એ ખર્ચાઓને આપણે બધા ભેગા થઈને કેવી રીતે એને નાબૂદ કરી શકીએ અને ઓછા ખર્ચામાં આપણા રિવાજો સાચવી શકીએ, એ માટે જેને જહમત ઉપાડી છે. અને આજે આ મોટી સંખ્યાની અંદર કે બોડલિયા ગામની અંદર દાંતા તાલુકાના લોકો ભેગા થઈ ને આપણા જે સુધારેલા નિયમો છે એ નિયમોનું પાલન કરીએ છીએ. મિત્રો, આપણે આજે હું એક મને આનંદ છે આજે કે કરોડો રૂપિયા આદિવાસી સમાજ બચાવી રહ્યો છે. ચાહે લોકાઈ હોય, ચાહે હોળી ગઈ, હોળીની અંદર નાળ આપવાનું હોય, હવે લગ્ન શરૂ થશે, એના નિયમો પણ અમે બનાવે છે મિત્રો. તો આ નિયમોની અંદર કેટલો બદલાવ આવ્યો છે. આજે લોકાઈની અંદર એક વ્યક્તિને 10થી 15 ફેટા લઈ જવા પડતા હતા, જ્યારે આપણે નિયમ કરો કે જે વ્યક્તિ બોરું પોડું કરે એમને જ એક રૂમાલ બાંધવાનો છે. પણ હજી બી એમાં નિયમમાં ઘણા બધા લોકો, આપણા જે લોકો આવેલા એમને મારે કહેવું છે કે આપણે એ નિયમ એવો બનાવે છે કે કુટુંબમાં જે માણસ મરી ગયો છે એ કુટુંબની અંદર જેટલા બોરાપોડા કરે એમને એક ફેટો એમના જમાઈઓ છે જ બોધશે, પણ આખા ગામના જમાઈઓ ફેટા લઈને જવાના નથી. પણ આપણે આજ બી એ થઈ રહેલું છે કે જેટલા જમાઈઓ છે એ 100 જમાઈઓ, 150 જમાઈઓ, 200 જમાઈઓ, એ બધા એક એક ફેટો લઈ જાય અને પેલા બોરીઓને હજારો ફેટા, હો હો ફેટા થઈ જાય છે. આ નિયમ પણ આપણે કાઢવો પડશે. એના માટે અમે નિયમો બનાવ્યા છે, એના માટે દંડની પણ જોગવાઈ કરી છે. મિત્રો, હું તમને દંડને પણ હું કહીશ એટલે આપણે એ પણ નિયમ કર્યો છે કે જે મરતું, જે માણસ મરી જાય છે, એ માણસને મરી જાય એટલે આપણો રિવાજ છે કે કપડું લઈને જવું પડે એમ. આપણે બિલકુલ કપડું નાખવાની પ્રથા બંધ કરી નાખેલી છે. કેમ કે જે કપડું નાખવાની પ્રથા હતી, આજે એક માણસ મરી જાય એટલે તમે 100 જણા, 200 જણા જો એટલે મરતા પણ 200-300 કપડો પડી જાય. એ માટે અમે નિયમ બનાવ્યો કે જે છે એમનો ભાઈ હોય કે એમનો કુટુંબનો વ્યક્તિ હોય, એ વ્યક્તિ એમને એક જ કફન નાખશે, બીજા કોઈ નહીં નાખે. એમની સાઈડમાં પૈસા મૂકશે, એ પૈસા એમને કઈ કામે આવશે. આજે તમને ગણતરી કરો તમે કે એક વ્યક્તિ પુઠણ 100 હારલો બાળી નાખીએ, એક બેન પુઠણ, તો 100 રૂપિયા ગણીએ તો 10,000 રૂપિયા આપણે બાળી કૂટીએ છીએ. 10,000 આપણા સમાજના ઓછા સાથે બીજી સમાજના લોકો છે એમને સદ્ધર થાય છે. એટલે એના માટે આપણે બિલકુલ સમાજે નિયમ કર્યો છે કે જે કંઈ મરદું મરી જાય છે, જે માણસ મરી જાય છે, એમને આપણે એક જ કપડું નાખવાનું છે, બીજાને કોઈને નાખવાનું નહીં. એમને 10 રૂપિયા, 5 રૂપિયા, 50 રૂપિયા જે કંઈ એમને સાઈડમાં મૂકજો તો એમની કારજની અંદર કામે આવશે. એવો નિયમ બનાવ્યો છે મિત્રો. બીજું મારે કહેવું છે કે આપણી જે કંઈ અત્યારે બધા લોકાઈ તો થાય છે, લોકાઈની વાત તો થઈ, પણ અત્યારે હખાટોળો ચાલુ થઈ ગયેલી છે. હવે મને મેસેજ મળ્યો કે દંતરાલની અંદર ભાઈ નૂતાવાની છે, ઓર સાઈડની અંદર ખંડો રૂપરીની અંદર પણ કંઈક છે, અને અમારા મંજીપુરાની અંદર આજ બી થઈ ગઈ. મિત્રો, અમે ગઈ સાલ પણ એની અંદર નાત બનતી હતી ત્યારે મેં 10 દિવસ અમે અમારી સમાજના લોકો બધા ભેગા થઈને એમને એમ કીધું કે ભાઈ, જે કઈ બોરાપોડા વાળા હોય એમને તને પાઘડી બોધવા દઈશું, બાકી બીજાને બોધવા દઈશું નહીં. પણ આપણે નિયમ કરવાનો છે, આ કમિટીના, દાંતા તાલુકાની કમિટી છે, એમને કહેવું છે કે જ્યાં જ્યાં નાત થાય છે એ નાતની અંદર કે જેટલા જે બોરાપોડા કરીને બેસે છે એમને એક જ પાઘડી બોધવાનો નિયમ છે આપણો. એ નિયમ જે ભંગ કરશે તો આપણે નક્કી કર્યું છે કે ગામના અને આજુબાજુના ગામના અને કમિટી બધા જઈને ગામમાં બેસી જઈશું. કેમ કે આપણે સાહેબે જેમ સરસ મજાની વાત કરી હતી કે આપણે બાળકોને શિક્ષણ માટે આગળ લઈ જવાના છીએ, આપણા બાળકોને ભણાવવાની વાત કરવાની છે. આજે તમે કોઈને અત્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે તો આપણે કોઈક નાત થાય એટલે નાતની અંદર કેટલો બધો ખર્ચો આવે છે. તો આગળ જે વડવાઓ કરતા હતા ત્યારે તમે જુઓ તો મેં ઘણા લોકો જોડે ઇન્ટરવ્યુ લીધું તો કોઈક તો કાઢી વેચીને જતા હતા, કોઈક તો એમના બેન દીકરીના રાસરો મૂકીને જતા હતા, કોઈ બકરું વેચીને જતા હતા, કોઈ જમીન મૂકીને જતા હતા અને 500-1000 નો ખર્ચો થતો મિત્રો. તો આપણે એવું નક્કી કર્યું છે કે જે કંઈ નાત થાય કે હકાટોળ થાય એની અંદર જે બોરું પોડું કરશે એ બોરા પોડા સિવાય કોઈને બોધવા ન દઈએ મિત્રો. અરે 3 દિવસ પહેલા ડેડિયાની અંદર ના થતી હકા ટોળાથી, જ્યારે હું બી હાજર હતો. તો મિત્રો, અમે એવા અમારા વિસ્તારની અંદર અમે એવું નક્કી કરેલું છે કે જે કંઈ છે લોકાઈ હોય કે હોય તો એમની જાજમ ઉપર અમે બેહારીએ છીએ. તો પાંચ જણે બોરો પોડો કરેલા અને ત્રણ જણા બીજા બોરાપોડા વગરના બેઠેલા. એટલે મેં એમને પ્રશ્ન કર્યો, અલા ભાઈ, તમે કેમ આ ત્રણ જણા તમે બેઠા છો? એટલે એમને એમ કહેવાનું કે અમારી દાદી હતી એટલે છોકરા તો બેહવું પડે. મેં એમ કીધું એમને, અમે તમને ના નથી કહેતા, તમારી દાદી હતી, તમારી આઈ હતી, તો તમને બોરું પોડું કરવું જોતું. તો હું તને ફેટો કે પાઘડી બોધવા દઉં, બાકી પાઘડી નહીં બોધવા દઉં. મિત્રો, અમે જાજમ વખતે એમને ઊભા કરી રાખ્યા. એટલે આવું ન થાય, કોઈને શર્મિંદા ન થવું જોઈએ. એ માટે તમને ખાસ મારી વિનંતી છે કે આપણી ટીમ, અમારી કારોબારી ટીમ દરેક ગામમાં જશે, અમને કડકાઈ કરવાના છીએ. ભલે આઈ મરી ગઈ, બા મરી ગયો કે જે મરી ગયો હોય, જે બોરું પોડું કરશે એમને બોધવા દેશું, નકર એના આઈ મરી ગઈ અને દીકરો બોરું ન કરે તો એમને પાઘડી કે એનો ફેટાને બોધવા દઈએ, કેમ કે એમની ફરજ બને છે. એટલે આવા જે નિયમો બનાવે છે એ નિયમોને સાથ સહકાર તમે આપજો તો 100% આપણે પરિવર્તન આવશે. અને મિત્રો, આજે લોકાચાર અને આજે એમાં જે કંઈ ભંગ કરશે, તો અમે સસરાને પણ દંડ કરવાના છીએ અને જમાઈને પણ દંડ કરવાના છીએ. આજે તમારો બોરડીની અંદર, બોરડિયાની અંદર કોઈ જમાઈઓ ફેટો લઈને આવશે, તમે બોરડિયાની કમિટીને અમે એમ કહીશું, કેમ કે તમે રોડ ઉપર જાઓ તો RTO તમને એક કાગળ લખીને આપે છે. તમે વોની કમિટી એમ કહેશે કે ભાઈ, આ ગામનો જમાઈ કેનો છે, તો એમને ખાલી એમને દંડની એક પાવતી આપી દેશે અને એ બોરડિયા ગામની અંદર જમાઈ છે, એ આવેલો છે અને એ ફેટો કે જે ખાટલો કે જે નાખશે તો એમને એક પાવતી આલશે, તે બેડિયાનો હશે કે ખેડવાનો હશે, એ કમિટીના લોકો, તેઓના લોકો કહેશે અને એ કમિટી એને ઘેરે જઈને એમનો દંડ વસૂલ કરશે. અમે એવા નિયમો બનાવવાના છીએ. અને ખાસ એ નિયમો 5000 રૂપિયા રહેશે. જે કંઈ જમાઈ અને સસરાના 5000 રૂપિયા અમને નિયમો એવું નક્કી કરીએ છીએ. અને બીજું એમ કેવું કે આપણે લોકાચાર છે, તો લોકાચારની અંદર બિલકુલ દારૂ બંધ કરવાની વાત છે, બિલકુલ દારૂ બંધ કરવાની વાત છે. તો એ દારૂ જે પીન જે કે મરણ થયું એ દારૂ પીવાય? મરી ગયો તેમને આશ્વાસન અપાય, એમની જોડે જઈને બેહવું પડે, એમની જોડે જઈને આપણે એમને આશ્વાસન આપીએ, એમને તું ચિંતા નહીં કરતો, આ જે થઈ ગયું કુદરતી વાત છે, આપણે એમને આશ્વાસન આપવું જોઈએ. પણ આપણા સમાજની અંદર ઓતી જાજમ તો વેરાણી ને બધા પીતેલા ને જાજમ ઉપર બધા પીતેલા જાય. તો મિત્રો, બેન બંધ કરીને અમે દારૂ ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે. લોકાચારની અંદર દારૂ જે પીશે એમને 5000 દંડ લેવામાં આવશે. કેમ કે હવે દંડની જોગવાઈ ન કરીશું તો આપણો સમાજ આમનો આમ સુધરવાનો નથી. એટલે અમે એવા નિયમ બનાવ્યા છે કે જે દારૂ પીને લોકાચારમાં જશે તો એમને 5000 અમે જોગવાઈ કરી છે.
મિત્રો, ઘણી બધી વાતો તો કરી છે, પણ હવે આપણે પાછળથી કહેવાના છે લગ્ન વિધિ માટે તો, પણ હું થોડી વાત કરીશ તમને. કેમ કે લગ્ન વિધિ માટે અમે તમારા દોતા તાલુકાની આ મીટિંગની જ રાહ જોઈ રહેલા હતા. તો મારે તમને એક સૂચન છે, કેમ કે અમે પોશીનાની અંદર કરી છે, ખેડબ્રહ્માની અંદર મીટિંગ થઈ ગઈ, પણ દોતાની મીટિંગ થઈ નથી. એટલે આપણે ત્રણ તાલુકાનું બંધારણ કમ્પ્લીટ તો હોવું જોઈએ ને. એ માટે અમે ડીજે માટેની જે વાત હતી, એ ડીજે માટે અમે આ છેલ્લી મીટિંગ છે, આમાં નિર્ણય લેવાનો છે. કેમ કે આપણે તમને મારો પ્રશ્ન તમને કરવો છે કે ડીજે ચાલુ રાખવું છે કે પછી બંધ કરવું છે? ડીજે બંધ કરવું છે કે ડીજે રાખવું છે? કેટલા લોકોને એમ લાગે કે ડીજે ચાલુ રાખવું છે? કેટલા લોકો એમ કહે કે બંધ કરવું છે? કેટલા લોકો બંધ કરવું છે?
એ ભાઈ, કોઈ ગામમાં વગાડે તો બંધ કરવાના ચાહે કોણ?
તો મિત્રો, આપણે આપણી જવાબદારી લેવી પડશે કે આ ડીજે આપણે બધા સમાજ નક્કી કરીએ કે ડીજે બંધ કરવું છે, તો જે ગામમાં ડીજે ચાલુ રહેશે એમ આપણી જવાબદારી છે કે ડીજે ને બંધ કરવાની જવાબદારી આપણી, આપણા ગામ કમિટીની રહેશે. ઓની જે ઝોનલ કમિટી છે એમની રહેશે. કેમ કે ડીજે ની અંદર આજે તમે જો તો 25-30 હજાર રૂપિયા લઈ જાય, એ ખોટો ખર્ચો છે. અને ડીજે ની અંદર જે મણિબેને કીધું એમ નાચતા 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 હે ને કોઈકને લાગી જઈએ તો ઝઘડા થઈ જાય છે. એના કરતા આપણે આવો કેવા સોગોથી નાચતા, કેવા તંબુજાથી નાચતા, કેવું વાજુન કુડી વાજતી હતી, એમાં લેગા તો કેવી મજા આવે. તો આપણે જે છે એ ડીજે બંધ કરવા માટેનો આજે નિર્ણય લેવાનો છે. એટલે હવે છે ને 10 દિવસ પછી સાહેબ, અંગારી સાહેબ, લગ્નો ચાલુ થઈ જવાના છે. એટલે આપણા સમાજને સંદેશો એ આપવા માંગીએ કે ડીજે બંધ કરવું હોય તો આપણે બંધ કરવા માટેનો નિર્ણય અહીંથી લેવો પડશે. અને જે કંઈ શરૂ કરશે તો એમને પણ દંડ નક્કી કરો તમે, અને એ દંડ પણ આપણે લેવાની તાકાત હોવી જોઈએ. અને બીજો એમને કહેવા જોઈએ કે આ આદિવાસી જે ગરીબ સમાજ, ગરીબ લોકો છે તો નહીં કરે, પણ આ જે નોકરીવાળા છે એમને મારે કહેવું છે, આજે હું ખુલ્લા મંચ ઉપરથી કહું છું અને તમને હું એક ચેલેન્જ કહું છું કે જે અધિકારી બની ગયા ને મારે સીએમ માનતો નહીં, હું કરું એમ કહો તો અમે સલાવા દઈએ નહીં, અને તમારે કરવું હોય તો સિટીમાં જઈને કરજો, બાકી પણ ગામમાં તો અમે વગાડવા નહીં દઈએ, સમજ્યા કે? એટલે અમે તો આપણા મતો માટે સારું છે, નકર એમ થાય કે અધિકારી છે, થોડા પૈસાવાળા હોય તો લાવીને કરી દે તો પેલા ગરીબ બિચારો મરી જાય. અને આપણે તો નક્કી કરેલા હે, પેલા દાગીનાનું નક્કી કરેલું છે. તમારે જે આલવું હોય, જે કઈ વહુ હોય ને પગે પરેથી તમારે આલવું હોય તો હોનું બોનું બધું આલ દેજો, અમારે કોઈ જરૂર નથી. પણ આપણે સમાજે નક્કી કર્યું હોય કે જે આપવાનું હોય તો 21 તોલા જે લઈ જવાના હોય સોદીના, એ જ લઈ જવાના. આપણે દેખા દેખી કરવી નહીં. સાઈડમાં કોઈકને એમ કહીએ કે જમણા ગાન પેલા ના લીધો તો હોરી લઈ ગયો પેલી આ વીંટી લઈ ગયો ને ફલાણું લઈ ગયો, એટલે એકબીજાને દેખાદેખી થાય. એટલે મારે મેન મોની છે કે આપણે સમાજને આ રીતે કરવું હોય તો થોડી દેખાદેખીમાં આપણે થોડા રાખીશું અને 100% આપણો ફાયદો થાય. એટલે જે કંઈ આપવું હોય તો ઘેર આવે તેથી તમે આપજો, પણ આપણા સમાજમાં જે બંધારણ, દરેક સમાજનું બંધારણ છે, એમાં એવું જ છે કે જે આપવાનું એ આપે અને પાછળથી તો એ જિંદગી એ રહેવાના હે, એ હોનું ઓણું બધું ત્યાં આપી દેજો. મિત્રો, ઘણા બધા વક્તાઓ છે, આપણે એમને હોંભળવાના છે અને આપણા સમાજની જે આ બીડું લઈને જતા છે એવા અંગારી સાહેબ અને આપણે બધા ભેગા થઈને એમનો સપોર્ટ કરી અને આપણા સમાજમાં આ કુરિવાજોમાં બદલાવો લાવીએ અને બદલાવ લાવી ખર્ચા ઓછા કરી અને આપણા સમાજને બસાવીએ, નકર બાકી કંઈ નથી. અત્યારે તમે જુઓ તો એક દીકરાના, ખાલી એક જ વાત કહીશ, એક ડોહાનો પોસ દીકરા હોય તો 5 એકર જમીન હોય તો 1 એકર જમીન આવવાની. હવે 1 એકર જમીનમાંથી એ માણસને સૈયું ભણાવવાનું, એ માણસને આપણા સમાજના ખર્ચાઓ કાઢવાના, એ માણસના તો અમુક સામાજિક ખર્ચાઓ કાઢવાના, તો કેવી રીતે કાઢી શકે? એટલે આ ખાસ તમને મારી વિનંતી છે કે ધીરે ધીરે જમીનો જતી રહે, મકાન ન બને કેવી પરિસ્થિતિ થઈ જાય, એ માટે આપણે ખર્ચાઓમાં આપણે ઓછા આવીએ. અને ખાસ છેલ્લું મારે એટલું એક જ મિનિટમાં મારે કહેવું છે, મણિબેને ઘણી બધી વાત કરીએ, પણ છોકરીઓ વેચવાનો ધંધો થઈ રહ્યો છે, એ બિલકુલ આપણો બંધ થવો જોઈએ. અમે એના માટે પણ અમે નિયમ બનાવવા છે, એ પાછળથી અશોકભાઈને કહેવાના છે, પણ એમને જે મા બાપ વેચશે એમને પણ 1 લાખનો દંડ ફટકારવાના છે. હવે આટલા દિવસ ચાલી ગયું છે, હવે ચલાવવાનું નથી. કેમ કે જે વેચશે, તમને ખબર છે આ કાયદાઓ કેવા છે. આપણી છોકરીઓ, નાની નાની છોકરીઓ વેચે છે.